Banaskantha જિલ્લાના ડીસા તાલુકા પેન્શનર્સ એસોસિએશન દ્વારા લાયન્સ ક્લબ હોલમાં 23મા પેન્શનર્સ ડેની ભવ્ય ઉજવણી અને વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. આ કાર્યક્રમમાં ENT surgeon doctor Manoj Amin તથા કેન્સર સર્જન ડોક્ટર મુકેશ ચૌધરી ઉદ્ઘાટક તરીકે ઉપસ્થિત રહ્યા હતા. પેન્શનર સમાજ અમદાવાદના મહામંત્રી જે જી દરજી, બનાસકાંઠા જિલ્લા પેન્શનર્સ એસોસિએશનના પ્રમુખ એસ એસ વાઘેલા અને નિવૃત્ત ખેતીવાડી અધિકારી રાજેન્દ્રભાઈ પુરોહિત મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. એસોસિએશનના પ્રમુખ નાગરભાઈ કે પરમારે સ્વાગત કર્યા બાદ મહેમાનોનું ફૂલહાર અને શાલથી સન્માન કર્યું હતું. કાર્યક્રમમાં તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનપત્ર અને મોમેન્ટો આપી સન્માનિત કરાયા હતા. સામાજિક કાર્યકર ભરતભાઈ ઠક્કરનું તેમની વિશેષ સેવા બદલ સન્માન કરવામાં આવ્યું હતું. એમ એફ મંડોરીએ રજૂ કરેલ ગત વર્ષના હિસાબોને સભ્યોએ મંજૂરી આપી હતી. ડોક્ટર મનોજ અમીને પેન્શનર્સને તંદુરસ્ત રહેવા બદલ અભિનંદન પાઠવ્યા હતા અને ડોક્ટર મુકેશ ચૌધરીએ કેન્સરના કારણો અને તેની કાળજી અંગે માર્ગદર્શન આપ્યું હતું. જે જે દરજીએ સરકાર દ્વારા કર્મચારીઓને મળતા લાભો અને માંગણીઓ અંગે ચર્ચા કરી હતી. ભગવાનદાસ ઠક્કરે કાર્યક્રમનું સંચાલન કર્યું હતું અને પ્રવીણભાઈ સાધુએ આભાર વિધિ કરી. પ્રમુખ, મંત્રી અને કારોબારી સભ્યોના સહયોગથી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report, Today Gujarati News.